પાતા બાંધિયા રે.
આજે લાડુ ના મારવાની લલાટ નવરે ફોડે.
હા મોટા ભાઈ, હા હા મોટા ભાઈ, હા.
એ સત્ય બોલો મારા વીર, લાડુ ના મારવાની લલાટ નવરે ફોડે.
એ માથે મારા ડારી કેરા મને માર, માથે મારા ડારી કેરા માર રે, આજ તેજી રે લલાટે પાતા બાંધિયા રે.
આજે દેવોને માથે રે દુશ્મન કોને રે લાગ્યો?
આજ દેવોને માથે રે વીરા મારો દુશ્મન કોઈ રે નથી.
દુશ્મન મારે હાથ, દેવોને માથે રે દુશ્મન કોને રે જાગ્યો?
એક મારો લાડીલો એ ભગત દેવોને માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કનૈયા, ભગત હોય ભક્તિ કરી જાણે આમ લલાટે માર મારી લલાટ ન ફોડે, માટે હળધારીનો દુશ્મન છે, દુશ્મન મારે હવાલે કરવા.
અરે મોટા ભાઈ, તમારો દુશ્મન હોય તો ભલે, પણ મારો તો લાડીલો ને પ્રેમેલો ભક્ત છે, માટે હું તમને નહીં સોંપું મોટા ભાઈ.
અરે કનૈયા, દોય દુશ્મન નહીં સોંપે તો તારે મારો માર પણ સહન કરવો પડશે.
અરે મોટા ભાઈ, આજ તો તમારી તાકાત તમે અજમાવી દો મોટા ભાઈ.
એ બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, હળ ચલાવું મારા હાથ રે.
હા મોટા ભાઈ, કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, બંસરી બજાવું મારા હાથ હતી રે.
આજ નવસો નવ્વાણું નદી ભેગી રે કરો.
આજે ત્રણસો ચૌવાણું નથી વેતી રે રાખો.
બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ નવસો નવ્વાણું નદી ભેગી રે કરો.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, આજ આજે નવસો નવ્વાણું નથી વેતી રે રાખો.
આજ આકાશ પાતાળ પૃથ્વી ભેગી
આજે આકાશ પાતાળ પૃથ્વી જુદા રે રાખો.
બળદેવ કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ
ભાઈ ભાઈ,
આકાશ પાતાળ પૃથ્વી ભેગી રે.
કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજ આજ આકાશ પાતાળ પૃથ્વી જુદા રે રાખો.
આજ ચાંદો સૂરજ વિના ભેગા રે કરો.
આજે ચાંદો સૂરજ ચાંદલા જુદા રે રાખો.
બળદેવ કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ
હા ભાઈ,
ચાંદો સૂરજ વિના ભેગા રે કરો.
કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, આજ આજ સૂરજ ચંદ્ર જુદા રે રાખો.
આજ હળ મારી બોલી ભાંગી રે નાખો.
આજ બંસરી વજાવી ધરતી ભેળી રે કરું.
બળદેવ કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજ હળ મારી બોલી ભાંગી રે નાખો.
કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, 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 કહેવાય. આજ બંસરી તકી રે ધરતી ભેળી રે કરું.
અરે કનૈયા, આ ભાઈની હાર જીતની રમતમાં આજ તમારી જીત થઈને મારી હાર થઈ. માટે દ્વારકાની અંદર બોલાવવાના કારણ?
અરે મોટા ભાઈ, આગળ તમે શું બોલ્યા?
આજ તમારી જીત થઈને મારી હાર થઈ.
ખરેખર મોટા ભાઈ?
આ વીરા.
જો મોટા ભાઈ તમારી હાર થઈ હોય અને કનૈયાની જો જીત થઈ હોય મોટા ભાઈ, તો આજ તમારે મને જમણા હાથનું વસન દેવું પડે મોટા ભાઈ.
અરે કનૈયા, ભાઈ ભાઈ માં વાત હોય, ભાઈ ભાઈ માં વસન ન હોય કોઈ દી.
નહીં નહીં મોટા ભાઈ, આગળ હળિયો હોકરની ધરતી ખેડી નાખતું, આકાશ પાતાળ પૃથ્વી, કદાચ તમે ફરી જાય તો મારે શું વાંચવું?
અરે લે કનૈયા, આજ તને મારા રમનાથનું વસન છે.
મોટા ભાઈ જોઈજો જમણા હાથનું વચન આપતા પેલા, કારણ
સાંભળો વીરા, રઘુકુળ રીતે સદા સલી આઈ, રઘુકુળ રીતે સદા સલી આઈ, પ્રાણ ગયા બળદેવના વસન કોઈ કે મિથ્યા ન મારા ભાઈ.
હા મોટા ભાઈ હા, તો સાંભળો મોટા ભાઈ, તમારે પોકરણ ગઢ અવતાર ધારણ કરવાનો છે.
આ તે કુવામાં ઉતારી વીર લઈએ વરત વજા,
હા મોટા ભાઈ હા, મોટા ભાઈ હા.
વસને બાંધો બળદેવ ભાઈ, કુવામાં ઉતારી વીર લઈએ વરત વજા. આ દે પોકરણ ગઢની પ્રજા વીર મને ગમાતી નથી,
એ આજ પોકરણ ગઢને દરિયે મોટા ભાઈ ફૂલાડા ઉગે,
મને ગમે દ્વારિકા રાજ, પોકરણ ગઢની પ્રજા વીર મને ગમાતી નથી.
હે સાથે આવે નડરો વીર, પોકરણ ગઢને દરિયે મોટા ભાઈ ફૂલાડા ઉગે. અરે મોટા ભાઈ.